કેટલા આવે? બીજી એ વળગાડી.
જય માતાજી. સગત ભૈરબારીને જય માતાજી. કેવું છે? મજામાં? વડસમાં કેવું છે? મજામાં? હું કરે છે બધા? ઘણા દિવસે જોડાણા છો. સગદાભાઈ રબારીને જય માતાજી, જય જહુ માતા અને જય ચામુંડા. કેસાની જોડાઈ ગયા વડસમાંથી.
એ આ પિક્ચર ખતરનાક હે હો પપ્પા, જોયા જેવું પિક્ચર છે આ.
કેમ છો? મજામાં મજામાં. કેશાન ભોણિયો જોડાઈ ગયો વડસમાંથી.
આ સોડિયાના ઘોડા જ પૂરે કરી. હું તો આ પિક્ચર જોતી ને તો જોતી.
જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? ઠાકોરની સરકાર, જય માતાજી.
જય દ્વારકા દેશ, જય દ્વારકા દેશ, જય જય દ્વારકા દેશ. ચાર દિશામાં દરિયા વસે શેઢરે સોમળિયો, ચાર દિશામાં દરિયા વસે શેઢરે સોમળિયો, મારો દ્વારકાનો નાથ
ઉંદર છે પાસે ટીવી તોડે છે, અગરબત્તી નહીં હળગાય.
કેટલા વાળી ગયા એટલે લાવે
રે, મારો દ્વારકાનો નાથ. તમે કયા ગામના છો? મારું ગામ આવ્યું પાટણ જિલ્લાની અંદર ભાઈ. અને તમે ક્યાંથી કોમેન્ટ કરો છો? તમારું ગામનું નામ લખો. વરસાદ તો કાલે સગતાભાઈ જબરજસ્ત પડી ગયો છે. પહેલા નંબરને લાઈવ કેમ નથી? રાધનપુર, હા, તો અમે દધાણા રાધનપુરની બાજુમાં. હા, જોરદાર.
મને તો બીક લાગે.
એવું છે એમ ને. આ દધાણા જોયું તમે? બામરોલી, બામરોલી મેં શું જોયું છે? રાધનપુર આજુબાજુ બામરોલી હે. અ બામરોલી નો જોયું નથી, પણ બામરોલીનો એક દોસ્તાર હતો, ગાડીનો ડ્રાઈવર, અને ઉપરિયાળા પરણાયેલો હતો. એમનું પાકીટ મને મળ્યું હતું ને અંદર લાયસન્સ ને હાયસન હતું. હા, ઈ જ જમી લીધું.
ઠાકોરની સરકાર ભાઈ પહેલા નંબરની રાતે લાઈવ થયા છો તો અમારા લાઈવમાં તમારા લાઈવમાં જોડાવો એમ ને? સારું, મારું લાઈવ પૂરું થવા દો સાહેબ, અને સો ટકા તમારું લાઈવમાં હું જોડાઉં છું અને તમને સપોર્ટ પણ કરું છું. શરદ ઠાકોરની સરકાર, ભૂપતભાઈનું નામ હતું એમનું. તો અમારા બોમ્બેથી ચંદુભાઈ પણ જોડાઈ ગયા છે. ચંદુભાઈ, જય માતાજી. કેવો ચાલે છે તમારે બોમ્બેની અંદર? અને અમારા રબારી એમના આવે છે, આવે છે, આવે છે, સગતાભાઈ આવે છે. ચંદુભાઈ, જય માતાજી. બોમ્બેથી અમારા ચંદુભાઈ જોડાઈ ગયા છે અને રોજ રોજ અમારી લાઈવમાં જોડાવા માટે તમને ખૂબ ખૂબ આભાર અને અમને સપોર્ટ કરવા માટે તમને ખૂબ ખૂબ આભાર.
થોડી ઉપાડીને જતા
અમારા આશીર્વાદ નહીં, તમારા આશીર્વાદ અમને છે. જહુ જહુ કરતા મારો જીવ એક લાઈક એટલે હું ભાઈ કઈ સમજણું નહીં એ ઠાકોરની સરકાર વાળાને. જીવડો જાતો રહેશે માં.
એમ પૂરીના
ના ના ભાઈ, તમારી આશીર્વાદથી અમે બોમ્બેમાં સુખી છીએ. ખૂબ આગળ વધો, તમારી કુળદેવી તમને ખૂબ આગળ લઈ જાય, એથી આગળ લઈ જાય. તમે અમારા જેવા નાના માણસોને જો સપોર્ટ કરતા હોય ને તો તમારી કુળદેવી પણ ખૂબ ખૂબ આગળ લઈ જાય. સગતાભાઈ કહે છે કે રામદેવ પીરનું એક ભજન ગાઈ નાખો. કિરણુજામાં રામા પીરની સમાધિ ગળાય રે, હારો કિલો રોકીલો રોમા પીરને રે.
એવી માતા રે રોવે છે રંગ મેલ મારે. ચોથી લાઈક. ધન્યવાદ ભાઈ, ધન્યવાદ, જય માતાજી. પહેલી લાઈક અમારી છે. સારું સારું, ખૂબ તમને ચામુંડા માતા આગળ વધારે ભાઈ. જય ભીલ વગાડા દાદા. રાધુજી દુકાનવાળાને ઓળખો છો કે નહીં? ક્યાંથી ભાઈ? રાધુજી દુકાનવાળા ક્યાંથી? Thank you ભાઈ. સગદાભાઈ કે છે એમની ફરમાઈશ પૂરી. ગામ કી. જય ચામુંડા માં, જય વાસરા દાદા. તો બધા જ નવા નવા મિત્રો જોડાણા છે, એટલે બધા મિત્રને હું કહું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને અમને તમે જેવા લાઈવમાં સપોર્ટ આપો રહ્યા એવા પણ વિડીયોની અંદર સપોર્ટ આપજો. જય માતાજી. બોમ્બેથી અમારા ચંદુભાઈ પણ અમને ખૂબ સપોર્ટ આપે છે ચંદુભાઈ. અને અમે ભગવાન માતાજીને પ્રાર્થના કરા છો કે નવસારી સુધી તો આવી ગયા છે, પણ ખૂબ માતાજીને પ્રાર્થના કરે કે એક વખત તો બોમ્બે જોવાની ઈચ્છા છે છે ને છે. અને જહુની કૃપા હશે તો સો ટકા બોમ્બે જોઈશ. સરખી કોમેડી વાસ પેલા.
બદલી નાખશે બધું.
સર કઈ સમજાતું નહીં. ચરખી કોમેડી વાસ પેલા. કરશનભાઈ ઠાકોરને જય માતાજી, ઉપરિયાળા વાળાને જય જહુ માતા. અમારા ગામમાં તમારા ગામનો રાધુજી, અમારા ગામમાં રાધુજીની દુકાન ક્યાં હે ભાઈ? દુકાન નથી ચોય. સંદુભાઈ માંડલિયા, જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત ચંદુભાઈ માંડલિયાને.
ગરવી રે ગુજરાતમાં. ખાખડવાળા રોડ સાહેબ, કોઈ રાધુભાઈની દુકાન નથી હો. રાધુભાઈ અપંગ છે એ કહો છો તમે? કચ્છમાં નથી આવવું? આવવું છે, કચ્છમાં આવવું હોય. તમારું ગામ લખજો, કયું ગામ, આખું એડ્રેસ લખો. સક્તાભાઈ, તમારું ગામનું આખું એડ્રેસ લખો. ચલો. જીલણ તારા પાણી મન ખારા ખારા લાગે, આ જીલણાન પોણી મન ખારા ખારા લાગે. ઉમિયા ગામ, ઉમિયા છે એમને.
રાતે જઈશું બાર
મોમો મારો વેરી. રાપર તાલુકાના ઉમિયા ગામ અમારા સક્તાભાઈનું ગામ છે. તો કોક દી સો ટકા આવશું અને તમે રોજ રોજ લાઈવમાં જોડો છો, એ બાજુ નીકળવાનું થાય એટલે હું તમને કહીશ કે એ આજે અમે આવા છો અને આ જગ્યાએ ઊભા રહેશો, મુલાકાત કરી લઈશું. તમે કયા ગામના છો? તો અમે સમી તાલુકાના દધણા ગામના છો. મોગલમાં એ હમણાં ગયા હતા. મોગલમાં ને તમારું કેટલું સેટું છે? મોગલ આપણે ગયા મોગલમાં કબરા કેવું કબરાઉ કબરાઉ આવ્યા હતા અમે. હમ બબી કેમ બોલતો નથી?
ટીવીમાં પિક્ચર જબર ચાલુ, પિક્ચર જોવા છે ટીવી.
કે બબી બોલો તો ખરી, બોલાવો તો ખ રાધુભાઈ તથા પેપટ પેપટભાઈ, રાધુભાઈ ને પોપટભાઈ કોણ ભાઈ? અમારા ગામમાં પેલા કોઈ છે જ નહીં.
અલ્યા ભાઈ, રાધુભાઈ નહીં, હવે હું તમારી આખી વાતને પહોંચી ગયો. રઘુ નેમા ને પોપટ નેમા અને ચમન નેમા, અને એની બાજુમાં રહું છું. અમે બે માસીએ ભાઈ છો. એનો ગલ્લો અત્યારે બંધ થઈ ગયો ખાખોળના રોડે, એક વર્ષ થયું બંધ થયાને. રાધુ નહીં, રઘુ, રઘુભાઈ અને પોપટભાઈ અને અમે માસીએ ભાઈ છે. જોયું છે દધાણા, સારું કહેવાય. વર્ષા ઠાકોર કે એવું કોઈ અંગ્રેજી નહીં આવડતું, પણ વર્ષા કે એવું કોઈક લખેલું છે તમે.
અરે લાઈવ.
હોય, વાત સાચી છે યાર, પૂરું વાંચ્યું નતું મેં હો, સોરી.
સોરી બાકા, સોરી.
રી હવે ભૂલ થાય ના.
બોલવાનું.
બામરોલી વાળાને જય માતાજી. તમારું લાયસન્સ મને મળ્યું તો એ જ ભાઈ છો ને તમે કે બીજા કોઈ? વિજય ઠાકુરને જય માતાજી, જય જહુ માતા. મોજમાં. હા, ઈ જ ઈ જ છો એમ ને, સારું સારું કહેવાય. તમારા મમા હારું છે એમને, સારું કહેવાય ભાઈ. કયા ગામથી છો તમે? વર્ષા ઠાકોર, અ વર્ષાબેન ઠાકોર, નોના વેલુડા અમે આવી ગયેલા છે અને તમારે અહીંયા કને પથરી મંત્રાવા આવેલા છે નાના વેલુડા. અને અમારા ગામના શાહ રમેશભાઈ પણ નાનો વેલુડા રહેશે, વેલુડા. કેમ છો? મજામાં મજામાં. જય ગોગા. ઓગણવાડા નથી આવી ભાઈ, જોયું નથી હો. તો આજે નવા નવા બધા મિત્રો જોડાણા છે અને મારે ફરીવાર કહેવામાં આવે છે કે મારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને તમારા સપોર્ટને મને ખૂબ ખૂબ જરૂર છે. લાખ સબસ્ક્રાઈબ થવા આવ્યા છે એટલે હવે બહુ ઉતાવળ આવી છે સિલ્વર બટનની.
મમ્મી
હા, એવા કોઈ ભુવાજી છે સરસ સરસ. હું ભુવા જોડે એટલે મારે પોતાને પથરી મંત્રાવા આવેલો છું. કઈ માતાના ભુવા છે એ તો કોઈ ખબર નથી. જોગણી માના હાચું આવેલા છે વેલુડા હો. તમારે છન્નું કે થઈ ગયા છે, જલ્દી લાખ થઈ જશે. હા ભાઈ, તેમાં તો તમારો સપોર્ટ માગું છું કે સન્નું કે થઈ ગયા છે અને બહુ ટૂંક સમયમાં પણ સન્નું કમ થયા ખાલી આઠ મહિનાની અંદર. અને તમારા બધાના સપોર્ટ સહયોગથી મેં ચાર તો પેમેન્ટ લઈ લીધા છે. સવા ભગત, સવા ભગત જય. હા, એવું નોમ મેં નહીં પૂછ્યું બેન. શું કે પથરીની પીડા તો જેને થતી હોય એની ખબર પડે ને. અહીંયા મંત્રાલય વળતા પાટણમાં એને ઓપરેશન કરાવી દીધું હતું. બેન કેમ કઈ બોલતા નથી? આજ પિક્ચરના રસમાં પડી ગયા છે. અમે ટીવી ચાલુ છે,
પિક્ચર જબર હે, મસ્ત એટલે.
પિક્ચર જોવે છે. ઠાકોર બળદેવજી ગાંધીનગરથી. ઠાકોર બળદેવજી ગાંધીનગરથી બોલો છો. આપણો ગામનું નામ જણાવો. તો સાહેબ, પાટણ જિલ્લાની અંદર મારું ગામ છે સમી તાલુકો, કદાચ જોયો હોય તો ધધાણા. સવા ભગત નામ છે, સાચી વાત છે. બાર બત્રીસ હું લખો છો તમે આઈડી નંબર? ઠાકોર લેબાજી આદગામ, જય માતાજી લેબાજી.
એનાથી મારે છે.
વરસાદ કેવો છે? કાલ તો બહુ જ પડ્યો છે.
દગા દિલ ના દીદાર હે, યાદ આવે છે તારા ના કર. બાર બત્રી વર્ષા ઠાકોર બાર બત્રી ચેનલ છે મારી. શું શોર્ટમાં બનાવો છો કે શેમાં બનાવો છો? મારી રિપ્લાય નહીં આપો ભાઈ, હુકમ નહીં આપું સાહેબ. રઘુજી રામ રામ તો કે અરે દાડો ઉગે ને મારી દુકાને આવે છે અને મારા ઘેર થઈને જ હેડવાનું છે. અને તમે પણ ફોન કરો તો કહેજો કે ભાઈ પ્રધાન દુકાનવાળા તમારે શું થાય છે વીડિયાવાળા, એટલે તમને કહી દઈશે.
પકોડીઓ મારે.
એક કિલો દેખાતું નથી. બાકી બુરાઈ ખાવે.
કાલું ઘી જોઈએ છે એટલે હું કોઈ ખબર પડતી નહીં. શોર્ટ કેટલો સમય થયો? કેટલા મહિનાથી નાખો છો શોર્ટના વિડિયા? ભાભી બૂમ પડાવે છે, વિડિયા ચાલે છે. શોર્ટમાં ત્રણ મહિનાની અંદર એક કરોડ વ્યૂઝ થવા જોઈએ. કાલું ઘી ગામ જોયું છે તમે? ના સાહેબ, પેલા વહેલું સાંભળ્યું છે તમારા ગામનું નામ. તાલુકો લખો તો ખબર પડે ને કે ના પડે કે ક્યાં આવ્યું છે. અને નવ મહિનાથી તો વ્યૂઝ તમારે કેટલા છે? ત્રણ મહિનાની અંદર મોનિટાઈઝ ચેનલ બનવી પડે શોર્ટમાં. ત્રણ મહિનાની અંદર મોનેટાઈઝ શોર્ટની અંદર બનવી પડે, ન કે ફેલ જાય છે બેન. મારું ગામ સમી તાલુકાનો ધધણા છે, વરાણાની બાજુ. વરાણા મેળે તો નીકળ્યા હશે ને કોક દી, મારા ગામ થઈને જ નીકળાય છે.
તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અને વેલોડાની બાજુમાં જય માતાજી, જય માતાજી. તો વેલોડાવાળા બેન પણ જોડાઈ ગયેલા છે તમારી બાજુમાં. જુઓ વર્ષાબેન, એમનું ગોમ જોયું છે. તો બધાને જય માતાજી, જય જહુ માતા. કાલે નવથી નવ ને પાંચ મિનિટ આસપાસ અમારો વિડીયો ચાલુ થશે લાઈવ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જહુ માતા.